તો કેમ છો મિત્રો, મજામાં? તો અત્યારે આપણે જો હરખ પદુડા થઈને વીઆઈ ગયા લાડવા ખાવા જવાના છે. અને આપણે આજ કેટીએમ લઈને ઉપડી ગયા. રહ્યો તમને પાછળનો કેમેરો કરીને દેખાડું. જોઈ લો, એક વાર એસી આવી જાય હો. જોઈ લો, ઉડ્યા તો હતા. જોઈ લો, જાય છે કે ને મારો માયર. આપણે તો જમવા જઈ જવાના છે. આપણે ભૂખડ ગોળે જવા લઈ લીધું હેતકનું થાળેમાં અને આપણે પાછા ધાબા ઉપર ખાવા આવી રખના થઈને અને આપણે જમીન પાછા નીકળી ગયા. જો, અને પાછો આ કેટીએમ પછી અળવી ન આખે આપણે. એક લીટો થાય ને ગાડીના તોય ખર્ચો બહુ આવશે, એટલે હળવી એક. અને હવે આપણે આ જવાના છે લાકડા ફાડવા. તો જોઈજો, આપણે હવે લાકડા ફાડવા જવાના છીએ ને આપણે આવી ગયા જોવા લાકડા ફાડવા. જો, સકડે હલવાઈ ગઈ અને આપણે પુષ્પા ભાવના ખટારા બે ત્રણ ભરાય એવા ત્રણ ચાર આઈસર ફાડી નાખ્યા છે. જોઈ લો. તો આજે મારો વિડીયો અહીંયા પૂરો થાય છે. તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો.